સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે SIR પ્રક્રિયા વિશે. દોસ્તો, અહીંયા ચૂંટણી પંચ દ્વારા SIR પ્રક્રિયાની શરૂઆત કરી દેવામાં આવી છે. તો SIR પ્રક્રિયા શું છે, SIR એટલે શું અને SIR પ્રક્રિયા કઈ રીતે થતી હોય છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ SIR પ્રક્રિયા એટલે શું, એટલે કે SIR એટલે શું. તો અહીંયા તમે જોઈ શકો છો, ચૂંટણી નજીક આવતા સૌથી મહત્વનો પ્રશ્ન એ થાય છે કે મતદાર યાદી સાચી છે કે નહીં, કોણ સાચો મતદાર છે, કોણ જૂના રેકોર્ડમાં છે અને કોણ ભૂલથી યાદીમાંથી બાકાત રહી ગયું છે. આને સુધારવા માટે ચૂંટણી પંચે એક ખાસ અભિયાન શરૂ કર્યું છે, જેનું નામ છે SIR. SIR એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. ના 12 રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોમાં SIRનો બીજો તબક્કો હવે શરૂ થઈ ગયો છે. ચૂંટણી પંચ દ્વારા ટોટલી 12 રાજ્યોની અંદર અહીંયા SIR પ્રક્રિયા કરવામાં આવશે. તો એ 12 રાજ્યો કયા કયા છે તમે લિસ્ટ અહીંયા જોઈ શકો છો. અંદમાન નિકોબાર, છત્તીસગઢ, ગોવા, ગુજરાત, કેરલા, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, પાંડુચેરી, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, વેસ્ટ બંગાળ. આમ ટોટલ અહીંયા 12 રાજ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે SIR પ્રક્રિયાની અંદર, જેની અંદર આપણો ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો હવે જે ગુજરાતની અંદર જે SIR પ્રક્રિયા કરવામાં આવશે, જેની અંદર આપણે જાણ્યું કે SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કરવામાં આવશે, મતદાર યાદીની અહીંયા ફરીથી ચકાસણી કરવામાં આવશે SIR પ્રક્રિયાની અંદર. તો આ પ્રક્રિયા કઈ તારીખથી કઈ તારીખની અંદર થશે અને પ્રક્રિયા કઈ રીતે કરવામાં આવશે તે વિશે જાણીએ. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે સ્પષ્ટ કહ્યું કે આજે રાત્રે 12 વાગે જે યાદી ફ્રીજ થશે, એટલે 27 ઓક્ટોબરના રોજ અહીંયા મતદાર યાદી ફ્રીજ કરવામાં આવી છે, તેના આધારે જ આગળનું કામ ચાલશે. અત્યારે જે અહીંયા મતદાર યાદી રહેલી છે તેના આધારે અહીંયા SIR પ્રક્રિયા કરવામાં આવશે. દરેક મતદારના ઘરે એક યુનિક elumation form આપવામાં આવશે. elumation form કઈ રીતનું હોય છે એ હું તમને આગળ બતાવીશ, જેની અંદર બધી જ માહિતી તમારે ભરવાની હોય છે, જેમાં તમારો ચૂંટણી કાર્ડ નંબર હોય છે, આધાર કાર્ડ નંબર હોય છે, તમારો ડેટ ઓફ બર્થ, એ દરેક માહિતી તમારે અહીંયા ભરવાની હોય છે. અને એ માહિતીના આધારે તમારો ડેટા અહીંયા મતદાર યાદીમાં અહીંયા મેચ કરવામાં આવતો હોય છે કે તમારો ડેટા અહીંયા છે કે નહીં 2003ની મતદાર યાદીમાં. જો એ મેચ થતો હોય છે તો તમારી પાસે કોઈ ડોક્યુમેન્ટ માંગવામાં નથી આવતા. તમારા મધર ફાધરનો ડેટા અહીંયા મેચ થતો હોય છે, કેમ કે જે elumation form તમને આપવામાં આવશે એ ફોર્મની અંદર તમારે તમારો મધરનું ફાધરનું નામ પણ લખવાનું હોય છે. તો જો અહીંયા તમારા માતા પિતાનું નામ પણ જો જૂની યાદીમાં જો મેચ થશે તો પણ તમારી પાસે કોઈ ડોક્યુમેન્ટ માંગવામાં નહીં આવે. તો અહીંયા elumation form અહીંયા આપવામાં આવશે. SIR પ્રક્રિયા જ્યારે શરૂ કરવામાં આવશે, અહીંયા ઘરે ઘરે ચૂંટણી પંચ દ્વારા એક અહીંયા ટીમ મોકલવામાં આવશે અને elumation form આપવામાં આવશે. તો BLO આ ફોર્મ પહોંચાડશે. BLO એક અહીંયા ટીમ બનાવવામાં આવશે, જેનું નામ અહીંયા BLO હશે. BLO દ્વારા તમને અહીંયા elumation form આપવામાં આવશે ઘરે ઘરે અને એ ફોર્મ તમારે ભરવાનું રહેશે. આ ફોર્મમાં તમારી બધી મતદાર વિગતો હશે. હવે મતદારે ચકાસવાનું છે કે તેમનું નામ 2003ની યાદીમાં હતું કે નહીં. જો હતું તો કોઈ ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી. જો તમારું નામ ના હોય, તમારા માતા પિતામાંથી કોઈનું નામ તે સમયની યાદીમાં હોય તો પણ કોઈ વધારાના ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી.
એ તમારું જે નામ હોય છે એ ચેક કરવામાં આવે છે. 2003ની યાદીમાં તમારું નામ જો અહીંયા મેચ થશે તો કોઈ ડોક્યુમેન્ટ તમારી પાસે માગવામાં નહીં આવે. પણ જો તમારું નામ અહીંયા મેચ નથી થતું 2003ની જે યાદી છે તે પ્રમાણે, તો તમારી પાસે અમુક ડોક્યુમેન્ટ માગવામાં આવશે. તો તમે અહીંયા ઓનલાઈન ચેક કરવા માગો છો કે તમારું નામ 2003ની યાદીમાં હતું કે નહીં, તો તમે ઓનલાઈન પણ ચેક કરી શકો છો. તમે જોઈ શકો છો ઓનલાઈન કેવી રીતે ચેક કરી શકાય કે 2003ની મતદાર યાદીમાં તમારું નામ હતું કે નહીં. તો મતદારો પોતે પણ અહીંયા voters.eci.gov.in પર જઈ તેમના જૂના રેકોર્ડ ચકાસી શકે છે. ચૂંટણી પંચે એ સુનિશ્ચિત કરવા માગે છે કે જે મત આપવા યોગ્ય છે તે યાદીમાં રહે અને જે નથી તેનું નામ હટી જાય. આ સુધારો દરેક ચૂંટણી પહેલાં કાયદેસર રીતે જરૂરી છે. હવે વાત કરીએ કે જે અહીંયા SIR પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે તો તેના પાછળનું કારણ શું છે? લાંબા સમયથી મતદાર યાદી પર આરોપો લાગતા રહ્યા છે કે તેમાં ભૂલો છે. અનેક પાર્ટીઓ ફરિયાદ કરી ચૂકી છે. SIR જરૂર છે કારણ કે મતદાર યાદીની શુદ્ધતા લોકશાહીનો પાયો છે. 1951થી 2004 સુધીમાં 8 વખત SIR થઈ ચૂક્યું છે. હવે ફરી આ પ્રક્રિયા આવી રહી છે જેથી ભવિષ્યનું મતદાન વિવાદ વિના થઈ શકે. એટલે 1951થી 2004 સુધીમાં 8 વખત SIR થઈ ચૂક્યું છે, પણ હવે 2004 પછી અહીંયા ફરી અહીંયા SIR પ્રક્રિયા કરવામાં આવી રહી છે જેથી અહીંયા ભવિષ્યનું જે મતદાન છે એ વિવાદ વિના થઈ શકે. વાત કરીએ કે જે SIR પ્રક્રિયા અહીંયા થશે તો SIR પ્રક્રિયાનું જે શિડ્યુલ છે કઈ રીતનું છે, કઈ તારીખથી કઈ તારીખની અંદર આ SIR પ્રક્રિયા કરવામાં આવશે અને જે ફાઇનલ જે મતદાર યાદી છે એ ક્યારે જાહેર કરવામાં આવશે. SIR પ્રક્રિયાનું શિડ્યુલ તમે આ જોઈ શકો છો. પ્રિન્ટિંગ અને ટ્રેનિંગ ક્યારે થશે? તો અહીંયા પ્રિન્ટિંગ અને ટ્રેનિંગ 28 ઓક્ટોબરથી 3 નવેમ્બર 2025 વચ્ચે કરવામાં આવશે. પ્રિન્ટિંગ અને ટ્રેનિંગ એટલે elumation form નું અહીંયા પ્રિન્ટિંગ કરવામાં આવશે અને જે BLO team હશે તેમને ટ્રેનિંગ આપવામાં આવશે SIR પ્રક્રિયાની. અને SIR પ્રક્રિયાની ટ્રેનિંગ આપ્યા પછી અહીંયા જે SIR પ્રક્રિયા જે શરૂ કરવામાં આવશે ક્યારે કરવામાં આવશે? તો house to house enumeration phase, એટલે કે ઘરે ઘરે જઈને અહીંયા elumation form ભરાવવામાં આવશે. એ 4 નવેમ્બરથી લઈને 4 ડિસેમ્બર વચ્ચે આ પ્રક્રિયા કરવામાં આવશે. 9 ડિસેમ્બરથી લઈને 31 જાન્યુઆરી વચ્ચે કઈ પ્રક્રિયા કરવામાં આવશે? તો એ ડિટેલમાં તમે માહિતી જોઈ શકો છો કે 9 ડિસેમ્બરથી લઈને 31 જાન્યુઆરી સુધી નોટિસ ફેઝ ચાલશે, જેમાં સુનાવણી, ચકાસણી અને વેરિફિકેશન થશે. જે પણ તમારે અહીંયા ફોર્મ તમે ભરશો, elumation form જે તમે ભરશો તેની અહીંયા વેરિફિકેશન, ચકાસણી કરવામાં આવશે અને અંતે 7 ફેબ્રુઆરી 2026ના રોજ અંતિમ મતદાર યાદી જાહેર કરવામાં આવશે, જેની અંદર જે પણ એવા વ્યક્તિ હશે જે મૃત્યુ પામ્યા હશે, જે વ્યક્તિ એવા હશે જે દેશ છોડી એટલે કે રાજ્ય છોડીને બીજા રાજ્યમાં ટ્રાન્સફર થઈ ગયા હશે, તો તે બધાના નામો અહીંયા મતદાર યાદીમાંથી કાઢવામાં આવશે અને ફાઇનલ જે અહીંયા મતદાર યાદી છે એ 7 ફેબ્રુઆરી 2026ના રોજ અંતિમ મતદાર યાદી જાહેર કરવામાં આવશે. ચૂંટણી પંચનું લક્ષ્ય એ જ છે કે દરેક યોગ્ય નાગરિકનું નામ યાદીમાં રહે. તો તમને અહીંયા elumation form જે અહીંયા BLO team દ્વારા આપવામાં આવશે કઈ રીતનું હશે તમે જોઈ શકો છો. આ રીતનું કંઈક ફોર્મ તમારા ઘરે તમને આપવામાં આવશે, જેની અંદર તમારે અહીંયા ડેટ ઓફ બર્થ આપવાની રહેશે, તમારો આધાર કાર્ડ નંબર આપવાનો રહેશે, તમારો મોબાઈલ નંબર, તમારા ફાધરનું નામ, ફાધર અહીંયા જોઈ શકો છો, ઇપિક નંબર એટલે કે ચૂંટણી કાર્ડનો નંબર તમારે આપવાનો હોય છે. અહીંયા જે if available લખ્યું છે એ કમ્પલસરી નથી, તમારી પાસે નહીં હોય તો પણ ચાલી જશે. એટલે મધરનો ઇપિક નંબર તમે જોઈ શકો છો. અહીંયા તમને ચૂંટણી કાર્ડ નંબર, અહીંયા મધરનું નામ, ફાધરનું નામ, mobile number, Aadhaar number, date of birth તમારે અહીંયા લખવાની રહેશે. સાથે અહીંયા પાછળ તમે જોઈ શકો છો, ઇન્યુમરેશન ફોર્મની અંદર તમારી પાસે અહીંયા all elector are request to paste their recent colour photograph, તમારે અહીંયા કલર ફોટોગ્રાફ પણ લગાવવાનો રહેશે અને તમને તમારો ઓલ્ડ ફોટો અહીંયા તમને જોવા મળશે. તમારું જે અહીંયા નામ હશે, તમારું જે સ્ટેટ હશે તમને જોવા મળશે, ક્યુઆર કોડ જોવા મળશે અને તમારો જે અહીંયા મતદાર યાદીમાં જે જૂનો ફોટો હશે એ પણ તમને જોવા મળશે. અને તમારે અહીંયા જે કરંટ જે ફોટો હોય, તમારો હમણાંનો જે ફોટો હોય એ તમારે અહીંયા લગાવવાનો રહેશે. તો આ રીતે તમારે ઇન્યુમરેશન ફોર્મ તમારા ઘરે અહીંયા બીએલઓ ટીમ દ્વારા આપવામાં આવશે, એ elumation form તમારે ભરવાનું રહેશે અને 2003ની મતદાર યાદી પ્રમાણે તમારું અહીંયા વેરિફિકેશન કરવામાં આવશે. તો આ રીતે SIR પ્રક્રિયા અહીંયા સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા તેની જાહેરાત કરી પણ દેવામાં આવી છે. તો SIR પ્રક્રિયા એટલે શું અને SIR પ્રક્રિયા કઈ રીતે કરવામાં આવશે તે વિશે મેં તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દીધી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.